મુડેઠાનું એમ ખરેખર. હા હા, શું ખોટું? એટલે આપણે છે ને પહેલા ભૈરવ દાદાની જય બોલાવવાની, બરાબર? એટલે બધાને જય બોલવાની. હમણે મેં જય બોલાવી ને એ વખત અવાજ કોઈનો નીકળ્યો નતો, એવું લાગતું જ નતું કે મુડેઠાની પબ્લિક કોઈ બેઠી છે એમ, બરાબર? એટલે બધાને જય બોલાવવાની છે. પેટમાં જેટલો અવાજ પડ્યો છે ને એટલો બધો કાઢી નાખવાનો એમ, બરાબર? હા. બોલીએ શ્રી ભૈરવ દાદા કી. નહીં નીકળતો યાર, અવાજ જ નહીં નીકળતો ને યાર. તાણી ખાવાનું બાકી, ખાવાનું બાકી.
એ અબે તેરે નામ કા કુત્તા પાલુ ડાબડી મુઢા, આટલો અવાજ તને ઓછો પડાય લ્યા?
એ હોય તો એ રીતે કાઢવાની યાર કરો તમે યાર.
હે? મારી વાત હોભળ.
હે, હે.
તું જે હોય પણ કોમેડી કરવા આવ્યો છે ને, એની કોમેડી કર, વધારાની પંચાયત ના કર.
એવું?
ઓવે.
તો એમ તો મોટો થઈને ફર્યો. આપણે ફર્યા મોટા થઈને બહુ મોટો થયો યાર સાચી.
એટલે તું હવે ગટુ ભર્યો છે અને મોટો છે તો થોય લે.
હા, તો હવે તું વળી તો માથું
આટલો અવાજ તને ઓછો પડાય લ્યા?
એ હોય તો એ રીતે કાઢવાની યાર કરો તમે યાર.
હે? મારી વાત હોભળ.
હે, હે.
તું જે હોય પણ કોમેડી કરવા આવ્યો છે ને, એની કોમેડી કર, વધારાની પંચાયત ના કર.
એવું?
ઓવે.
તો એમ તો મોટો થઈને ફર્યો. આપણે ફર્યા મોટા થઈને બહુ મોટો થયો યાર સાચી.
એટલે તું હવે ગટુ ભર્યો છે અને મોટો છે તો થોય લે.
હા, તો હવે તું વળી તો માથું મેલી ગયો તારી. હે? આપણે બે જણા સેમ હાઈટ છે વળી.
હા?
હરખા હરખા. તાણી.
એટલે તું છે ને વેતો છી મારથી. તને કહી દઉં હોય.
મેં તો શું નેનો છું. આમ તો ગણવા જતો.
અને તું વધારે ના બોલતો હોય ને કે ગળાની સોગંદ છે ની, આટલી પબ્લિક વચ્ચે થાપાયો તો તારા પાડી નાખ્યો.
એટલે જો એમ તો પછી હું કહી દઉં કે આ બંકા ઉપર બે ત્રણ કેસે થઈ ગયેલા છે, બરાબર? બે ત્રણ કેસે થઈ ગયેલા છે. પોલીસ ચેડે ચેડે આવતી હતી, પણ કોઈ આવતો રહ્યો નહીં એટલે પતી ગયું બધું.
એક જ મિનિટ, એક જ મિનિટ.